મળતી માહિતી મુજબ રાજકોટ જિલ્લાના જસદણ ગામે શક્તિનગર સોસાયટીમાં રહેણાંક ખેતુથી પ્લોટ નંબર અઢારની જગ્યા ખાતે વગર મંજૂરી ઔદ્યોગિક ખેતુનું ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યું છે આ બાબતને લઈને સોસાયટીના સ્થાનિક લોકોએ નગરપાલિકા કચેરી તથા જસદણ પ્રાંત અધિકારી કચેરી તેમજ રાજકોટ જિલ્લા કલેક્ટર કલેક્ટરશ્રીની ગેરકાયદેસર ચાલતા બાંધકામને લઈને લેખિતમાં રજૂઆત કરેલ છે તેમ જાણવા મળેલ છે જે બાબતે હજુ સુધી કોઈપણ પ્રકારની કાર્યવાહી ન કરાતા આ વ્યક્તિ ઉપર કોના ચાર હાથ તથા કોની રહેમ નજર હેઠળ આ બાંધકામ થઈ રહ્યું છે વગર જેને ચર્ચાએ જોર પકડ્યું છે જાણવા મળ્યું છે કે નગરપાલિકા કચેરી ખાતેથી પણ પ્રકારની મંજૂરી કે બાંધકામ પ્લાન પાસ કરવામાં આવ્યો નથી તો આ ગેરકાયદેસર બાંધકામ માટે જવાબદાર કોણ શું આ બાબતે વહીવટી તંત્ર જાગૃત થશે યોગ્ય જરૂરી કાર્યવાહી કરશે કે પછી સબ સલામત નીતિ અપનાવશે તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ ગોલ્ડ લોન પર્સનલ લોન વાહન લોન કોમર્શિયલ વેહિકલ લોન ટ્રેક્ટર લોન સોલાર રૂફટોપ લોન ઓફર મર્યાદિત સમય માટે જ આકર્ષક વ્યાજ દર પ્રોસેસ ફી શૂન્ય છે આપ સંપર્ક કરો બેંક આપના દ્વારે આવશે મોબાઈલ નંબર છે સેવન બીજો નંબર છે સેવન ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ નડિયાદ જિલ્લા બેંક આપણી બેંક હવે આપના આંગણે આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવન ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે ફેશન ડિઝાઇન અલગ કોર્સ લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે બેબી ફ્રોક સાદા બ્લાઉઝ દાટ બ્લાઉઝ કટોરીવાળા બ્લાઉઝ લેગી અને ડ્રેસ અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી અભણ હશે તો પણ ચાલશે વિકલાંગ શ્રવણમંદ વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે તો રાહ કોની જુઓ છો વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે તો જલ્દીથી તમારું એડમિશન લો